ગરીબ બાળકની વાર્તા. એક ગામમાં એક ગરીબ બાળકોનો પરિવાર રહેતો હતો. એ પરિવારમાં માતા, પિતા અને એક નાનકડો દીકરો રાજુ. રાજુ બહુ જ સમજદાર અને મહેનતી હતો, પણ પરિવારની આર્થિક હાલત ખૂબ જ ખરાબ હતી. રાજુના પિતાએ રોજમજૂરી કરીને પેટ પાલતા, પણ ઘર ચલાવવું બહુ જ મુશ્કેલ હતું. ઘણા દિવસો સુધી રાજુને યોગ્ય ખોરાક પણ મળતો ન હતો. કપડાં ફાટી ગયેલા, ચપ્પલ પણ તૂટેલી. છતાંય રાજુ હંમેશા ખુશ રહેતો અને દરેકને મદદ કરતો. રાજુનું સૌથી મોટું સપનું હતું કે તે મોટો થઈને શિક્ષક બનશે અને પોતાના ગામના બચ્ચાઓને મફતમાં ભણાવશે. પરંતુ પૈસાની કમીને કારણે સ્કૂલમાં જવું મુશ્કેલ હતું. એક દિવસ સ્કૂલના મુખ્યાધ્યાપક ગામમાં આવ્યા અને રાજુને રસ્તે મળ્યા. મુખ્યાધ્યાપકને ખબર પડી કે રાજુ ક્યારેય સ્કૂલ ગયો નથી, છતાં એને વાંચવા અને લખવામાં રસ છે. રાજુની વાતોથી પ્રભાવિત થઈને તેમણે રાજુને સ્કૂલમાં મફત દાખલ કરી દીધો અને પુસ્તકો, ડ્રેસ બધું જ આપી દીધું. રાજુ ખૂબ જ ખુશ થયો. હવે તે રોજ નવનવી વાતો શીખતો, પાટિયા પર લખતો અને સતત મહેનત કરતો. તેનો આત્મવિશ્વાસ વધતો ગયો. વર્ષો પછી રાજુ ગામનો પહેલો શિક્ષક બન્યો. તેણે પોતાના ગામમાં સ્કૂલ ખોલી અને દરેક ગરીબ બાળકને મફતમાં ભણાવવાનું શરૂ કર્યું. એનો સંદેશો હતો, થી વધુ જ્ઞાન સૌથી મોટું ધન છે, જે બધા માટે ખુલ્લું છે. ગામવાળા રાજુ પર ખૂબ ગર્વ કરવા લાગ્યા. એના પ્રયત્નોથી ઘણા બાળકોના જીવન બદલાયા. Dash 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 moral શીખ: થી વધુ મહેનત અને આત્મવિશ્વાસ હોય તો ગરીબી આગળ કંઈ જ નાનું નથી. સપનાઓ સાકાર કરવા માટે દિલમાં જગ્યા હોવી જોઈએ, દાણા કે ધન નથી.